નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તરસાડી ખાતે સાગી લાકડાની ગેરકાયદેસર હેરાફેરી પર વન વિભાગની મોટી કાર્યવાહી: 85 ગોળ સાગી લાકડા જપ્ત, ચાર આરોપીઓ સામે ગુનો નોંધાયો. વલસાડ ઉત્તર વન વિભાગ દ્વારા આરક્ષિત વૃક્ષોના લાકડાની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કડક કાર્યવાહી ચાલુ રાખવામાં આવી છે. મુખ્ય વન સંરક્ષક શ્રી વનવર્તુળ વલસાડ ડોક્ટર બી સુચિન્દ્રા સાહેબની સ્પષ્ટ સૂચના હેઠળ તથા વલસાડ ઉત્તર વન વિભાગના વન સંરક્ષક શ્રી લોકેશ ભારદ્વાજનાથના માર્ગદર્શન અનુસાર ચીખલી રેન્જ દ્વારા મહત્વની રેડ હાથ ધરવામાં આવી હતી. ચીખલી રેન્જ ફોરેસ્ટર ઓફિસર શ્રી આરસી ગાવિત અને તેમની ટીમે નવસારી બારડોલી રોડ પર તરસાડી ખાતે આવેલા અંબિકા ટિમ્બર ટ્રેડર્સ પર રેડ કરતા સાગી ઇમારતી ગોળ લાકડાનો મોટો ગેરકાયદેસર જથ્થો ઝડપાયો હતો. તપાસ દરમિયાન પરવાનગી વગર સંગ્રહ કરાયેલા 85 નંગ સાગી ગોળ લાકડા મળી આવતા સ્થળ પરથી જપ્ત કરવામાં આવ્યા હતા. આ કાર્યવાહીમાં સાગના વૃક્ષો ગેરકાયદેસર રીતે કાપનાર ખેડૂત, ગેરકાયદેસર વાહતુક કરનાર વાહનચાલક તથા ગુનાહિત પ્રવૃત્તિમાં સહાય કરનાર વેપારી સહિત ચાર વેપારીઓ સામે ભારતીય વન અધિનિયમ 1927 તથા બોમ્બે ફોરેસ્ટ રૂલ્સ 1942 હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આ અંગે ચીખલી રેન્જ ગુનો નંબર 18/2025-26 તરીકે કેસ નોંધાયો છે. વન વિભાગે વધુમાં જણાવ્યું છે કે સોમિલ ખાતે વધારાનો કોઈ ગેરકાયદેસર લાકડાનો સંગ્રહ કરવામાં આવ્યો છે કે કેમ તે અંગે વિસ્તૃત તપાસ ચાલુ છે. આવનારા દિવસોમાં પણ વલસાડ ઉત્તર વન વિભાગ દ્વારા લાકડા આધારિત ઉદ્યોગમાં નિયમિત તપાસ હાથ ધરી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર કડક નિયંત્રણ રાખવા કટિબદ્ધ છે. આ કાર્યવાહી દરમિયાન એક ટેમ્પો નંબર GJ 5 AT 3061 તેમજ સાગી ઇમારતી ગોળ લાકડાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. વન વિભાગની આ કાર્યવાહીથી વિસ્તારમાં ગેરકાયદેસર લાકડાની હેરાફેરી કરનારાઓને ચેતવણી રૂપ સંદેશ. આ પ્રશંસનીય કામગીરીમાં મદદનીશ વન સંરક્ષક શ્રી ભગીરથસિંહ ઝાલા, જીગર પટેલ, range forester Surat officer Shri RC Gavit Chikhli, round forester Shri કે એમ પટેલ ચીખલી, શ્રીમતી કેસી પટેલ, એચડી ટંડેલ તથા સોમિલ ગાર્ડ શ્રી પીઆર પટેલનો મહત્વનો ફાળો રહ્યો હતો. અહેવાલ ભાવેશ રાઠોડ, ગુજરાત.